મુખ્ય જિલ્લા રોગ અધિકારી જિલ્લા પંચાયત રાજકોટ એ આપ જાણીએ છો કે લગભગ દેઢ મહિનાથી ઉપર થઈ ગયા એ આપનું જ્યારે પણ ધ્યાન ઉપર આવી હતી ત્યારે હું મારા કંપનીના માણસો મારા લોકલ જે પણ સ્ટાફ છે જઈને ત્યાં તપાસ કરવામાં આવેલ હતા વચ્ચે સ્ટેટમાંથી પણ અધિકારીઓ અહીં આવ્યા હતા અને બધે સંયુક્ત રૂપે જે તપાસ કરવામાં આવી તો લેબોરેટરીના જે રિપોર્ટ છે અને એક્સ રેના જે રિપોર્ટ છે દર્દીઓની આ હોસ્પિટલમાં બીબી જે મેર ક્લિનિક છે એ એકસો સોળ દાખલ દર્દીઓમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે વધારેના ચાર્જ સરકાર પાસેથી લીધેલ છે એના ભાગરૂપે મારા રાજ્ય સરકારના જે કમિટી છે નિર્ણય કરેલ છે કે આથી દસ ગુણા જે પણ આર્થિક ગરબડી કરેલી છે દસ ગુણા ફાઇન કરી સાડે છ કરોડથી ઉપર રૂપિયાના દંડ ફટકારેલ છે અને લગભગ જ્યાંથી મારી જાણકારી છે કે રાજકોટનો પેલો એવી મોટી દંડ છે અને આ જરૂરી હતો કે તે કંઈક દાખલો ફિટ થાય અને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કોઈ ભૂલો ના કરે ભવિષ્યમાં આ એક બહુ પવિત્ર યોજના છે જે મહુમાન આ ફક્ત યોજના નથી આ એક ગરીબ માણસની ગરીબીમાંથી બહાર લાવવા માટે એક સારું તક છે અને લગભગ આશરે દરરોજે તીનસો દર્દીઓ આ યોજનાનો લાભ લે છે અલગ અલગ કિડનીની હોય કેન્સરની હોય હાર્ટ એટેકના હોય ડેન્ગુના હોય બીજા હોય અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચ્યુઅલ એના લોકોનો લાભ મળશે તો આ ગરબડી ધ્યાન ઉપર આવ્યા તો હું અને મારી ટીમ બધું તપાસ કરી અને આજે આપનો પરિણામ સામને છે એ સરકાર બહુ મોટી વસ્તુ હોય વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય પણ સરકાર જ્યારે ધારે ત્યારે એનો ગુનાહો તો બહાર લાગે ગરબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ એક તો નાખવું પડે અને લેબ પાસેથી જે રિપોર્ટ આવતો એ રિપોર્ટ પોતાના રીતે આમાં આગળ પાછળ કરીને રિપોર્ટમાં અને અપલોડ કરતા હતા એવા એકસો છ કેસોમાં જેના એવિડન્સ મળી ગયેલ છે જે મારી ટીમે બધું મહેનત કરી સ્ટેટ કક્ષાના અને મારી બનૈયાથી એના ભાગરૂપે દંડ ફટકડવામાં આવેલ છે હવે આગળ ઓલરેડી સ્ટેટની મારી મોટી કમિટી છે બધું પહેલું પર વિચાર કરે છે આગળ પણ જે પણ જરૂરી લાગશે બધું કરવાઈ ગયું દંડ ફટકારેલ છે અને ઓલરેડી હોસ્પિટલ આ યોજનામાંથી ડીમ પેનલ કાઢી દેવા સસ્પેન્ડ કરી દેવા નહીં આમાં શું છે કે એ વ્યક્તિ કોઈ વ્યક્તિ વિશેષની પ્રોપર્ટી છે